જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. એક ગામ હતું. એ ગામમાં છે ને પતિ અને પત્ની રહેતા હતા અને એને સંતાનમાં એક દીકરો હતો અને એક દીકરી હતી. તો દીકરો હતો ને એ મોટો હતો અને દીકરી નાની હતી. એટલે અને એના લગ્ન જીવનને પણ લગભગ 12-13 વર્ષ થઈ ગયા હતા એમ. એટલે સુખીથી એની જિંદગી બધા એ ચારે ચારે શાંતિથી જીવન જીવતા હતા. એના પરિવાર આખો સુખી હતો એમ. અને એમાં એકવાર એવું થયું કે કંઈક કારણોસર પતિ પત્નીને ઝઘડો થયો. ઝઘડો થયો ને એટલે એના પતિને એટલો ગુસ્સો આવ્યો ને તેની પત્નીને બે ફડાકા મારી દીધા. બે ફડાકા મારી દીધા. હવે ક્યારેય કોઈ દિવસ કંઈ કીધું ન હોય અને અચાનક આવી રીતના થયું એટલે પત્નીને થોડુંક ક્રોધ ચડ્યો એમ કે અચાનક આવી રીતના કેમ, નાની એવી વાતમાં મને કે ફડાકા મારી દીધા, તો એને માર્યો ધક્કો મારી દીધો એમ. ધક્કો માર્યો ને એવો એનો પતિ સોફા ઉપર પડી ગયો. એટલે એના પતિને પણ એમ થયું કે ઓહો, અહીંયા મને ધક્કો જ કેમ માર્યો એમ. એને એક ગાંઠ વાળી લીધી અને પત્નીએ પણ એને એવી ગાંઠ વાળી લીધી કે અહીંયા મને ફડાકા જ કેમ માર્યા. એટલે એ એમને એમ તો એ ઝઘડો વધી ગયો, વધી ગયો. એટલે પછી છોકરીની હતી ને એ નાની હતી, તો છોકરીને લઈ અને એના માવતરે વહી ગઈ એની પત્ની હતી. અને છોકરો હતો ને એ એના પપ્પા ભેગો હતો. એટલે માવતરે વહી ગઈ ને પછી અહીંયા કેસ દાખલ કરી દીધો. એટલે બેય હામ હામાં કેસ કર્યા અને કેસ એટલે ઝઘડો એ ત્યાં સુધી પૂગી ગયો છૂટાછેડા સુધી. એટલે કેસ દાખલ કરી દીધા. એટલે પછી તારીખ પડતી એમ, તારીખ આવે ને ત્યારે જાતા એમ. તો તારીખમાં ભેગા થાય તો ક્યારેય એકબીજા સામે જોવાનું નહીં, બોલવાનું નહીં, કાંઈ નહીં. ન જોઈ તોય પણ આમ નફરતથી જ જોતા હોય એમ, એકબીજાને નફરત જ કરતા હતા. એટલે એમને એમ એમને એમ 2 વર્ષ વયા ગયા. 2 વર્ષ વયા ગયા ને એમાં પછી છેલ્લી તારીખ સુકાદાની એમ કે છૂટાછેડાની છેલ્લી તારીખ હતી. એટલે છેલ્લી તારીખ હતી ને એટલે ત્યારે તો આ છોકરી ને છોકરો ને બધા આવ્યા હતા એમ. એટલે છોકરી ને છોકરો એ પણ એક એ ભાઈ બહેન મળીને હવે એકબીજા આમ રોવા માંડ્યા એમ. એટલે એનો ભાઈ એમ કહે કે બેન કે આપણે એ કે કોના ભેગા, આપણે મમ્મી ને પપ્પા બે જુદા થઈ જાય તો આપણે તો બે કોઈનો પ્રેમ તો નહીં મળે ને હે કે બેન, આપણે તો જુદા પડી જાહું ને, તું એ જો તું મમ્મી ભેગી રહીશ તો તને પપ્પાનો પ્રેમ નહીં મળે અને હું પપ્પા ભેગો રહીશ તો મને મમ્મીનો પ્રેમ નહીં મળે. તો આપણા મમ્મી પપ્પા એ કે આવું શું કરવા કરતા હશે, સમજી જતા હોય તો એ કે, અને એક સાથે આપણે બધા ભેગા રહેતા હોય તો. એટલે એમ એકબીજા એ વાત કરે ત્યારે. અને આ લોકોને એનો સમય થઈ ગયો એટલે એને અડધી કલાકની સુકાદાને અડધી કલાકની જ વાર રહી. એટલે એ લોકો પછી ચા પાણી પીવા બહાર નીકળ્યા એમ. બહાર નીકળ્યા ને એટલે જ્યાં છોકરા અને છોકરીના પરિવારવાળા હતા ને કેન્ટીનમાં ચા પીવા વયા ગયા. અને આ બે જણા હતા ને એ એક બેન્ચ ઉપર બેઠા હતા. બેયના હાથમાં છૂટાછેડાના કાગળિયા હતા અને બેઠા હતા એમ. બેયને છૂટું તો નહોતું જ થવું, બે પ્રેમ કરતા જ થા એમ.
અને એ બે વિચારતા હતા કે કદાચ બે છૂટા થઈ જાઉં તો એના છોકરાનું પણ એ વિચારતા હતા કે બે અલગ અલગ થશું તો બે છોકરા, એમાં છોકરાએ શું એના શું એ કે બિચારાના ભાઈ કે અહીંયા એવા શું કરમ કર્યા હશે કે ભાઈ એ મા બાપથી અલગ અલગ બે અલગ અલગ રહે એમ. એટલે એ બંનેના મગજમાં એવા વિચાર તો હતા જ, પણ એકબીજાને કોઈને કહી નહોતા શકતા અને કોઈ કોઈની ભૂલ સ્વીકારવા તૈયાર નહોતા. એટલે એ અહીંયા બેન્ચ ઉપર બે જણા બેઠા ને તો પછી એની પત્નીએ કીધું એમ કે તમે ઈચ્છતા હતા ને કે છૂટાછેડા લઈ જ લેવા, તો જો એ પણ દિવસ આવી ગયો એ કે. તો એનો પતિ કહેતી તું પણ ઈચ્છતી હતી ને કે છૂટાછેડાને, તો તું એ કહેતી હતી કે મારે છૂટાછેડા લઈ લેવા એમ. પછી એ વાત તો એને થઈ ગઈ છૂટાછેડાની, એટલે એ બેયના મનમાં એકબીજા વાત કરવાની તો કોઈ કોશિશ કરે ને એમ. પછી કે તો એની પત્ની કે તમારે છૂટાછેડા તો લઈ જ લેવા હતા, બરોબર છે, તો તમે કેસ દાખલ કર્યો ત્યારે મને એ કે ખરાબ ચરિત્રહીન કહીને એ બાબતમાં મને કેસ શું કરવા તમે દાખલ કર્યો એમ, મારો બીજો વાંક હતો એ બાબત લખાણ કરવું હતું ને એ કે મારા એ કે ચરિત્ર ઉપર તમે આંગળી સીંધી કે. તો એનો પતિ કે હા એ મારી ભૂલ હતી કે મને બીજું કંઈ હુસતું જ નહોતું એ કે મારે શું કહેવું એ કે, એટલે મેં એ કે એ કહી દીધું એ મારી મોટી ભૂલ છે એ કે મને માફ કરી દેજે, ભલે એ કે તું આ મારાથી આવું કરવું જ ન જોઈએ એમ, અને તું હતી તો મને ઘર કેટલું સંભાળીને રાખતી હતી અને મારે આ અમે બાપ દીકરો રહીએ પણ મારે ઘર કેવી રીતના સંભાળવું ને એ તો હું મારું મન સમજે એ કે. પછી પાછો એ શાંત થઈ ગયો. પછી પાછો ધીરેથી કે તો ભલે તું એમ કહેતી હોય કે મેં ચરિત્રહીનનો એ તારો ખોટો આક્ષેપ નાખ્યો, તો મેં ક્યારે તને એટલા 12-13 વર્ષની અંદરમાં મેં તને કેદી દહેજ માટે કોઈ માંગણી કરી હતી, કોઈ વસ્તુ માટે મેં તારી હારે માંગણી કરી હતી કે તારા માવતરની ત્યાંથી આ તું લઈ આવજે, તો તે કેમ કે આવી રીતના કેસ દાખલ કર્યો એ કે. તો એની પત્ની કે તે હા એ મારી ભૂલ છે એ કે તમને કોઈ દિવસ નહોતું કીધું એ કે, પણ મારે કઈ બાબતમાં એ કે કેસ દાખલ કરવો, એટલે મેં પછી કે આવી રીતનો દહેજ માટેનો કેસ દાખલ કર્યો એ કે એ મારી ભૂલ છે એ કે એ તમે માફ કરી દેજો એમ. એટલે એકબીજા પછી એકબીજાનું જે મનમાં હતું ને એ ત્યાં બે એકબીજા કહેવા માંડ્યા. પછી ત્યાંની પત્ની કહે કે એનો પતિ કહે કે તને કેમ છે એ કે કમરમાં ને દુખતું હતું એમ, તો કે હાઈલે રાખે એ કે કમરમાં નહીં તો દુખતું હતું તો હાઈલે રાખે, દવા લઈ લઈએ એટલે મટી જાય એ કે. પછી એના પત્નીએ પૂછ્યું પાછું, કેમ કે 2 વર્ષથી તો કોઈ કોઈને બોલવાના કે કાંઈ વ્યવહાર જ હતા નહીં એમ, એકબીજા પ્રેમ કરતા હતા, એકબીજાને લાગણી હતી, પણ બેયને ઈગા નડતા હતા પોતાની, કે પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર જ નહોતા એમ.
એટલે પછી કે એની પત્ની કહે કે તો તમને કેમ છે ઓલો શ્વાસ થઈ જતો હતો ને પંપને એવું બધું રેગ્યુલર લઉં ને એ કે હારે જ રાખો જ ને. એટલે એમ એની પત્નીને પણ એના પતિની ચિંતા થતી હતી એમ. તો કે હા, પંપ તો હારે જ રાખવો એ કે, પણ આજ નથી લાવ્યો આ ઉતાવળમાં એ કે અમુક સમયે જો ને હમણાં આવી રીતના છે એટલે થોડુંક ટેન્શન વધી જાય ને એમ. તો આ કે ટેન્શન કે, તો કે જો ને આ આપણે આ છૂટાછેડાનું ને ટેન્શન એમ. પછી પાછો એના પતિ કહે કે જો આપણે કે આ છૂટાછેડા તારા દેવાના છે તો મારે ઉપરથી 5 લાખ રૂપિયો તને દેવાનો છે અને 10,000 છે ને મારે મહિને તને ખર્ચાના દેવાના છે એમ પેટ ખોરાકી. તો મારી પાછળ કે 5 લાખ રૂપિયો તો નથી કે, પણ જો વડોદરામાં જે આપણો ફ્લેટ છે ને એ કે હું તારા નામે કરી દઈશ કે, એટલે કાંઈ તારે ઉપાધિ નહીં. તો એની પત્ની કહેતી પણ એ વડોદરામાં એ ફ્લેટ છે એ તો 22-23 લાખનો છે એ કે, ને તમે મને શું કરવાના 5 લાખ આટલું થઈને મને એટલો મારા નામે શું કરવાના તમે કરી દો એ કે. તો કે કદાચ આપણી દીકરી તારી હારે રહેશે તો કે એનો આગળ જતા ખર્ચોય થશે, એને ભણાવવાનું, તો કે એનો ખર્ચો થશે તો એ તો હું એ કે નોકરી કરી લઈશ એમને, આમાંય તમે ઉપરથી તો આપો જ છો ને એ કે પેટ ખોરાકી, તો એ ખર્ચો એમાં. એટલે એકબીજાને લાગણી ખરી, એકબીજા જુદા પડવા નહોતા માગતા પણ પોતાની ભૂલાઈ કોઈ સ્વીકારવા માગતા ન. એટલે આ ધીરે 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 એકબીજાની લાગણી જતા વળી ગયા. એટલે પછી પાછો એનો પતિ કહે કે આમ નીચું જોઈને પછી એની પત્ની કે કેમ હેઠું જોઈ ગઈ કે, તો કે એક વાત કહું કે તને? તો કે હા કયો નહીં કે. તો કે મને વાત તો કહું પણ મને થોડોક ડરય લાગે એ કે. તો એની પત્ની કે પણ એમાં શું ડર લાગે કે, કદાચ તમારી વાતમાં મારી વાત મળતી આવતી હોય કદાચ એમ. તો એ કે આપણે એક કામ કરીએ તો આપણે બે ભેગા એક જ થઈ જઈએ તો એ કે આપણે છૂટાછેડે નથી લેવા એ કે, અને આપણે નવે હેરથી જિંદગી કે પાછી શરૂઆત જિંદગીની કરીએ તો એ કે આપણે જે પહેલાં થયું એ બધું ભૂલી જઈએ અને નવે હેરથી જિંદગીની શરૂઆત કરીએ તો આપણા દીકરા દીકરી બેયને પ્રેમ મળે ને મા બાપનો. ત્યારે એની પત્ની કહે કે હા એ કે એમ કરીએ તો થાય કે મારી ક્યાં ના હતી કે મારે ક્યાં છૂટાછેડા લેવા થાય, પણ તમે ક્યારેય મને કોઈ દિવસ ફોન નહીં, તમે મારી હારે બોલતા નહોતા. તો કે તું પણ ક્યાં ક્યારેય ફોન કે બોલતી હતી કે એવું હતું એ. એટલે પછી તો કે તો આ છૂટાછેડાના કાગળિયા છે એનું શું કરવાનું છે? તો કે એ હવે હમણાં હવે બોલાવશે આપણે ત્યારે એ કે ત્યાં આપણે આપણો જવાબ દઈ દેશું એમ. એટલે હવે પરિવારના તો કોઈને ખબર જ નથી કે આ લોકોએ શું નિર્ણય લઈ લીધો એમ. એટલે ત્યાં અંદર ગયા અને જજ પૂછ્યું એના પતિને કે ભાઈ તારે છૂટાછેડા દઈ દેવાના છે, તારી મરજી પ્રમાણે દઈ જ દેવાના છે ને? તો એના પતિએ કીધું કે ના, મારે છૂટાછેડા ન દેવા એ કે મારે તો મારી પત્ની કે મારે જોઈએ એ કે મારા ઘરે હું લઈ જવા માગું એને. તો બધા એકબીજા સામે સામે જોવા મળે કે આ એ કે છૂટાછેડા સુધી આવી ગયા હતા ને, આને પાછો ક્યાંથી વિચાર બદલી ગયો એ. પછી એની પત્નીને ઊભી કરી અને કીધું કે તો બેન, તમે શું વિચારો છે, તમારા પતિના છૂટાછેડા તમારે દઈ દેવા કે? તો કે ના ના, મારે નથી મારા પતિને છૂટાછેડા દેવા, અમારે તો બેયને એક જ, હું એના ઘરે જવા માગું છું એ કે મારે છૂટાછેડા નથી જોતા એ. એટલે ત્યારે બધા હામ હામાં જોવા માંડ્યા અને ત્યારે જજે એમ કીધું કે તમે બહુ સારો નિર્ણય લીધો છો, કારણ કે તમારા એક એવા નિર્ણયથી આ બે જિંદગી બગડતી કે તમારો દીકરો અને દીકરી તમે બે અલગ અલગ તમે તો રહેતા હતા, પણ તમારા આ બેયને મા બાપનો પ્રેમ બેયને નહોતો મળવાનો એ કે, પણ તમે જે આ નિર્ણય લીધો ને એ બહુ સારો લીધો. તો મિત્રો, આ કહાની કેવી લાગી? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.